હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું કાચી કેરી અને લસણની ચટાકેદાર ખાટી મીઠી ચટણી. આ ચટણીને તમે થેપલા, પૂરી, પરોઠા, ભાખરી, રોટલી બધા સાથે એન્જોય કરી શકો છો. તેના માટે આપણે એક કેસર કેરી લીધી છે. તેને આપણે ઉપરથી કટ કરીને આવી રીતે છાલ ઉતારી લેવાની છે. આપણે કેરીની છાલ ઉતારી લેશું, પછી આપણે તેને નાના નાના પીસીસમાં કટ કરી લેવાની છે. આવી રીતે વચ્ચેથી કટ કરી અને આપણે તેને નાના નાના પીસીસમાં કટ કરી લેશું. જો, આપણી બધી જ કેરી કટ થઈ ગઈ છે. એની સાથે આપણે એક લસણનો મોટો ગાંઠિયો લીધો છે. તેને પણ સરસ રીતે ફોતરા કાઢીને આપણે સરસ રીતે સાફ કરી લીધો છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેમાં આપણે કટ કરેલી કેરી એડ કરી દઈશું અને જે લસણ ફોલીને રાખ્યું હતું તે પણ આપણે તેમાં એડ કરી દેવાનું છે. હવે આપણે તેમાં તીખાસ માટે 1.5 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરીશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે તેને અધકચરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે એકવાર આપણે ચમચી આ રીતે ફેરવી લઈશું અને પછી આપણે તેમાં મીઠાશ માટે ગોળ એડ કરવાનો છે. આપણે તેમાં પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. જો, આપણી સરસ મજાની ચટણી તૈયાર છે. ચટણી બનાવતી વખતે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યો નથી, એટલે આ ચટણીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને 15 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. તમે આ ચટણીને બ્રેડ પર લગાવીને ખાશો તો પણ બહુ tasty લાગતી હોય છે. હવે આપણે તેને સર્વ કરી લેશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. જો હું તમને નજીકથી પણ બતાવું, આપણી chutney એકદમ સરસ શાઇનિંગવાળી અને એકદમ tasty ચટાકેદાર બની છે. જો આ રીતની કાચી કેરી અને લસણની ચટણી જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો આ કેરીની સિઝનમાં આ ચટણી જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ચટણી થેપલા, પરોઠા, પૂરી, રોટલી સાથે બહુ સરસ લાગતી હોય છે.